વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠેર ઠેર જગ્યાએ તારીખ 17થી લઈને 24 સુધી વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ગુરુવારે પાલનપુર તાલુકા યુવા મોરચા દ્વારા ભાજપ કાર્યાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. પાલનપુર તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બરના નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં આજે પાલનપુર તાલુકા યુવા મોરચા દ્વારા ભાજપ કાર્યાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું, જ્યાં કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે 74 બોટલ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો અને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ સહિત સિવિલ હોસ્પિટલની સફાઈ સહિત 24 તારીખ સુધી અલગ અલગ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
પાલનપુર તાલુકા યુવા ભાજપ દ્વારા મોદી સાહેબનો 17 સપ્ટેમ્બરના દિવસે જન્મદિવસ અને 7 દિવસ સુધી સેવાકીય અલગ અલગ કાર્યક્રમો યોજાયા, જેમાં આજે 19 તારીખે પાલનપુર તાલુકા યુવા ભાજપ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન, ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ, ત્યાર પછી સિવિલ હોસ્પિટલનો સાફ સફાઈ અભિયાન, એમ અલગ અલગ 24 તારીખ સુધી પાલનપુર તાલુકા યુવા ભાજપ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે.
કેટલી બોટલ રક્ત એકત્ર થશે આજે?
મોદી સાહેબના 74 વર્ષ પૂર્ણ થયા એ અનુસંધાને અમે ટાર્ગેટ છે અમારો 74 બોટલ કરવાનો, એ એકત્ર થશે.
શું નામ આપનું?
નરપતસિંહ રાજપૂત, પ્રમુખ, પાલનપુર તાલુકા યુવા ભાજપ.